પોરબંદરના માર્કેટિંગ યાર્ડ પાસે રહેતા કેતન સુરાણી નામના પ્રૌઢ સાયકલ લઈને માર્કેટિંગ યાર્ડની ખાડીમાંથી પસાર થતા હતા. જીવના જોખમે એટલા માટે કહી શકાય કે અહીંયા મોટી માત્રામાં પાણીનો પ્રવાહ વહી રહ્યો છે તથા દિવસભર સતત વાહનોની અવરજવર રહે છે. તેઓ સાયકલ લઈને નીકળ્યા ત્યારે અચાનક જ તણાવા લાગ્યા હતા અને પાણીમાં વધારે તણાઈ જાય નહીં તે માટે ઝાડની ડાળી પકડીને ઊભા હતા. એ દરમિયાન પોરબંદર ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવતા ફાયર ફાઇટર સાથે અને પૂરતા સાધન સરંજામ સાથે રેસ્ક્યુઅરની ટીમ પહોંચી ગઈ હતી અને ડાળી પકડીને પાણીમાં ફસાયેલા કેતનભાઈનો જીવ બચાવીને તેમને ફાયરની બોટની મદદથી કાંઠે લાવવામાં આવ્યા હતા ને ત્યાંથી ઇમરજન્સી સેવા એકસો આઠ મારફતે પ્રાથમિક સારવાર આપીને વધુ સારવાર માટે હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા. અહીંયા ઘણા દિવસોથી પાણીનો પ્રવાહ ખૂબ જ વધુ માત્રામાં વહેતો હોવા છતાં તંત્રએ લોકોની અવરજવરની મનાઈ ફરમાવી ન હતી અને તેના કારણે લોકો જીવના જોખમે પસાર થતા હતા. પરંતુ આ બનાવ બન્યા બાદ તંત્રએ પોતાની આળસ ખંખેરી હતી અને રસ્તા ઉપર આળસ મૂકીને અવરજવર માટે પ્રતિબંધ ફરમાવ્યો હતો.